ડાકોરમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીની પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળી રહ્યો હતો, ત્યારે ડોક્ટરની ડોન બોસ્કો સ્કૂલમાં સવારના 10 કલાકે પેપરની શરૂઆત થઈ હતી અને સમગ્ર સ્કૂલના સ્ટાફ દ્વારા પેપરની વહેંચણી કરવામાં આવી હતી.
Don Bosco high school, Dakor. વર્ષ 2023-24ની બોર્ડ પરીક્ષા, એસએસસી બોર્ડ. અત્યારે કુલ વિદ્યાર્થીઓ 266 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવવાના છે. હાજર ગેરહાજર હમણાં અડધા કલાક પછી ખ્યાલ આવશે. જે કાંઈ સુવિધાઓ છે બરાબર છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્વક પોતાના ક્લાસમાં ગયા અને સાંજે વિજ્ઞાન પ્રવાહનું બોર્ડની પરીક્ષા રહેશે.
કેટલા વિદ્યાર્થીઓ છે બારમાના?
બારમાના હમણાં 12 બ્લોક ફાળવેલા છે. લગભગ એમાં 240 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ. ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.